આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. ધરમપુરના બામટી પ્રાથમિક સ્કૂલ પાસે પૂરપાટ ઝડપે ચીખલી તરફ જઈ રહેલા દૂધના કન્ટેનરે સાયકલ સવાર વૃદ્ધને અડફટમાં લેતા સારવાર મળે તે પહેલાં થયું મોત. મુખ્ય માર્ગથી જતા ટેન્કર ચાલકો બેફામ સ્પીડથી વાહન હંકારતા હોવાની ઉઠી ફરિયાદ. ધરમપુરના બામટી ગામે પ્રાથમિક સ્કૂલ પાસે સાયકલ ઉપર સવાર થઈને જઈ રહેલા એક સાહીઠ વર્ષીય વૃદ્ધને પાછળથી દૂધ ખાલી કરી પરત ચીખલી તરફ જઈ રહેલા ટેન્કરે આગળ વાહન ચલાવી જતા આવી જતા ટેન્કર સાઈડમાં દબાવા જતા સાઈડમાંથી સાયકલ લઈ જઈ રહેલા વૃદ્ધને ટક્કર મારતા સાયકલ ઉપરથી વૃદ્ધ નીચે પટકાઈ જતા ટેન્કરનું આગળનું ટાયર તેમના ઉપરથી ફરી વળ્યું હતું અને ગંભીર ઈજાઓ પહોંચી હતી. સારવાર માટે તેમને ધરમપુર સ્ટેટ હોસ્પિટલમાં લાવવામાં આવતા તબીબે વૃદ્ધને મૃત જાહેર કર્યા હતા. પોલીસ સૂત્રોના પાસેથી મળતી વિગતો મુજબ, બામટી જલારામ મંદિર પાસે રહેતા ગુલાબભાઈ ભીખાભાઈ પટેલ, ઉંમર વર્ષ સાહીઠ, પોતાની સાયકલ લઈને બામટી તરફ જઈ રહ્યા હતા, ત્યારે ખેરગામ ધરમપુર રોડ ઉપર બામટી પ્રાથમિક સ્કૂલ પાસે આવેલા સ્પીડ બ્રેકર નજીક પૂનાથી દૂધ ખાલી કરીને આણંદ તરફ જઈ રહેલા દૂધના ખાલી tanker number G J zero six A V nine eight two થ્રીના ચાલકે સામે વાહન આવી જતા ટેન્કર સાઈડમાં દબાવવા જતા સાઈડમાં સાયકલ ઉપર જઈ રહેલા ગુલાબભાઈને ટક્કર મારતા તેઓ રોડ ઉપરથી નીચે પટકાયા હતા અને ટેન્કરનું ટાયર ગુલાબભાઈના ડાબા પગના જાંઘના ભાગેથી ફરી વળ્યું હતું, જેમાં તેમણે માથા અને પગના ભાગે ગંભીર ઈજાઓ થઈ હતી. ઘટના બનતા આસપાસના લોકો દોડી આવીને એકસો આઠ મારફતે ઈજાગ્રસ્તને સારવાર માટે સરકારી હોસ્પિટલમાં લઈ જવાયા. ફરજ ઉપરના તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. ઘટના અંગે મૃતકના પુત્ર મિઠ્ઠલભાઈ ગુલાબભાઈ પટેલે ધરમપુર પોલીસ મથકમાં ફરિયાદ આપતા પોલીસે અકસ્માત મોત અંગેનો ગુનો દાખલ કરી ટેન્કર ચાલક સામે પોલીસ ફરિયાદ નોંધી આગળની તપાસ હાથ ધરી છે.
અ, મારા ગામમાં જે અ, બામટી સ્કૂલ પાસે અ, જે ટેન્કર જતો હતો અને એક સાયકલવાળા અમારા ગામના અ, ગુલાબભાઈ ભીખાભાઈ એ એની સાઈડ પર ચલ ચાલતા હતા અને આગળથી કંઈ વાહન આવતા ગાડીવાળાએ, જે ટેન્કરવાળાએ અ, ગાડી સાઈડ પર દબાવતા અ, ગુલાબભાઈ ભીખાભાઈના પગ પર ગાડી ચડી જતા અ, જગ્યા પર સ્થળ પર જ એનું મૃત્યુ થયેલ છે.
પોલીસમાં ફરિયાદ કરી?
પોલીસમાં એના છોકરાએ ફરિયાદ કરી છે.